અરે અરે બાપા રે, આ ડોશીએ ચેવો માર્યો છે બાપા. આજકાલ જમાનો બહુ સુધરી ગયો છે હો. આ ઇન્સ્ટાગ્રામમાં ચેવી છોરીઓ ડિસ્કો કરતી હોય છે અને ભલ્યું અમારા જમાનામાં તો ઊભા બૈડામાં ધોકા ખાવા પડે છે બાપા. હે ભગવાન, ચેવી ડોશી આલી છે, મારા તો બૈડા રાતા છોડ કરી લાશા બાપા. શું કરવું મારે હવે તો કઈ થાતું નથી મારાથી. અરે અરે મારા ભગવાન, હે શંભુ ભોળાનાથ, મારા ભગવાન, બૈડા હું દઈ ગયા મારા.
અરે શું છે મારા રોયા નબળા, તે તો મારો જીવ લીધો. તારું નખું જાન, તને પ્લાસ્ટિક ના જીવડા પડે.
આ ભમરાળી ડોશી ચાર આવી ગઈ. અલ્યા મારી રૂપાળી ડોશી, એ તો હું તને નથી કહેતો, એકલો એકલો વાતો કરું છું. આ કાળ મોઢી શીખર ચાર બાજુમાં આવી ગઈ, મને તો ખબર નથી રહી. હમણે વળી ધોકા છોડ છે બૈડામાં. તને નથી કહેતો મારી રૂપાળી ડોશી.
ઓય ઓય, મને ખબર છે તું મારી જ વાત કરે છે કાળા કૂતરા, કઈ મને ને ખબર પડતી હોય. અલ્યા ડોહા, જ્યારથી હું તારા જીવનમાં આવી છું ને ત્યારથી તો મારી જિંદગીમાં ભમરા પહેરી ગયા છે.
હવે રહેવા જતી હો દમ વગરની ડોશી. હવે મને જબરદસ્ત સડે હરી ધોકા છોડે એવી. પાછો આપણા બેન મેળ આવશે ને બંધ થઈ જાદી ઉવે કાળછા કૂતરી.
એ રહેવાની વહુ તેમાં તું રહેવા જેદી હો, તે તો મારો ભાવ બગાડ્યો નખોદિયા. એ હવે તો તું મરી દા નબળા.
હવે દમ વગરની ડોશી, હું તો શાંતિથી જિંદગી જીવતો હતો અને તે મારી જિંદગીમાં ધૂળ ફેરવી જ્યારથી તું મળી ત્યારથી.
બા લ્યો ધોકો, તમે કોકના ભોડામ સોડાનું કહેતા હતા ને.
એટલે ભમરાળા, તને ખબર નહીં પડતી આ ડોશી હમે ચા આવું બોલવાનું આવે છે? કૂતરા તેમાં જતો રે દે હતી ને કે એક ધોકા ભેળા તારા બૈડા રાતા સોળ કરી લાશીશ, કાળા મોઢા કાળિયા.
બા તો તમે કીધું તું એટલે હાલવા આવ્યો છું. હારું હેડો હું છું.
અરે અરે, તારું નખું જાય નખોદિયા, તું તો મને મારવાનો પ્લાન બનાવતો તો એમ ને, તો તો શું લેવા મોટા ઉપાડે પણવા આવ્યો તો કાળા ભોંડ.
એટલે આ દમ વગરની ડોશી, હું તને મારવાનો પ્લાન નથી બનાવતો અને પૈણવા તો આવું જ ને, ચમના આવું. તારો બા મોટા ઉપર ગોળ ધાણા લઈને આવ્યો હતો ને, હવે તો મારો લગ્નનો ખર્ચો બધા પાણીના રેલે જો. એ ભગવાન, હવે તો લઈ લે મને, નકે ડોશીને લઈ લે.
અલ્યા રહેવા દે દાંત વગરના ડોહા, ઈ તો મું હોય ને તને રહું, બીજી ચીક હોત ને તો તો ચારે જતી રહી હોત. ઓહ મારા હાહરા કાળિયા.
હવે દમ વગરની ડોશી સાની માની રે દ્યો. હવે આ બધું મારાથી સહન નથી થતું, પાછું દાંત પાડી લાશીશ તારા કૂતરી.
હવે તું શું મારા દાંત પાડે બોખલા, પેલા તારા દાંત અભાય નખોદિયા તેમાં.
હવે શું કરવું આનું મારે? એવી રીત સડેલી છે કે બે હોટિયું ઊભા બૈડા નહીં મેલું, પણ શું કરું, ડોશી છે ને મારી. સાની માની રોટલા ઘડી જા જઈને હવે તું.
હવે સાના માનો દહીણું દઈને દળાઈ આય તો જ રોટલા થશે, નકે પસે કહેતો ને કે મને રોટલા ના કરી આલ્યા કાળા ભોંડ.
શું કરવું આનું આ કાળછાનું? હવે તારા ટાંટિયા ભાજી નથી જા તે મને દહીણું દળાવા જવાનું કે છે તું. આવડા મોટા ઘંટા ડોહાને શરમ નથી તને આવતી? હું દહીણું દળાઈ આવું? હેઠ કાળછા કાળ મોઢી મનાડી.
હવે રોટલા ખાવા હોય તો સાના માનો દળાઈ આય, મારે તો કશું ખાવાનું નથી, મારે તો આજ અપ્પા હશે.
તારા નામનો રોટલો બનાય પરો એટલે હું ખાઈ લ્યો કૂતી.
હેઠ ભમરાળા, તારે મારે જીવતીનો રોટલો ખાવો છે, તારું હાથે ભાવ નખું જ જાય નખો દિયા ભમરાળા.
શું કરવું આનું મારે, શું કરવું? જો હમણાં ઊભા બૈડામાં બે. હવે તે તો નખુદ ઘટાયું ઉપરું ઘરમાં મારા નામનું અજવાળું નહીં થવા દે તું તો મારી હારી કાળી કૂતરી.
હે ભગવાન, મારા જ કરમ ફૂટ્યા તા તે હું આ નખોદિયાને ફટકણી. જીવતે જીવ મરી જી, જીવતે જી.
જો ભમરાળીને રોવાનું ચાલુ થઈ ગયું. શું કરવું હવે આનું મારું? શું કરવું મારા ભગવાન, શું કરવું? એ હવે તો રોવાનું બંધ કર, હું જઉં છું દહીણું દળાવા. ભમરાળી દાંત વગરની બોખલી.
તો પેલા માની ગયો હોત તો આટલું બધું કરવું પડત. જા, દહીણું કરલ પડ્યું છે, દળાવતો હોય પછી રોટલા કરી આલું.
મારું હારું આ બાયડીને હાસવવું ખૂબ અઘરું છે હો. આપણે પણ ઝૂકવું પડે, બાકી મળદ માણસ કોઈ દાડે ઝૂકે નહીં, પણ આ બાયડીએ હામું ઝૂકવું પડે. હવે હું દહીણું દળાવતો હોઉં. હે મારા ભગવાન, મને આવું બૈરું હાલ્યું આ ના હાલતા. હું દહીણું દળાવતો આવું.